ભાઈ, દૂસરે ભાઈ કો બુલાઓ. અરે ઉસકો એને કઈ ખબર જ પડી નહીં. તો દોસ્તો, આપણે વ્લોગની શરૂઆત અહીંયા કરી નાખી છે. જો તમે અહીં રેડિયમ લેવા આવ્યા છે આપણે. બહુ એમરજન્સી એટલે બહુ એમરજન્સી છે. તો વિડીયો તો શૂટ નથી કરી શક્યો, પણ બસ એટલું શૂટ કરી લઉં, કારણ કે સાડી ચાર થઈ ગયા, પાંચ વાગ્યાની આપણી ટ્રેન છે. તો આપણે નીકળવાનું છે રાજકોટ, એ પણ ચોટીલામાંના દર્શન કરવા માટે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. તો દોસ્તો, આપણે રેડિયમ કઢાવીને તો પૂગી ગયા. હવે ઓલા આવે છે એની વાટ જોઈ લઈએ. તો દોસ્તો, આપણે જે રેડિયમ કઢાવીને આવ્યા એ રેડિયમ આમાં છે ને ઓલા લોકો આવી ગયા. હા, જો જાય પણ. હાઈ કર દે એકવાર, હાઈ તો સચિન કર દે ભાઈ, વિજયભાઈ. તો આપણે જેની રાહ જોતા હતા એ અહીંયા રહ્યા ભાઈઓ. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. આપણે દસ મિનિટમાં પૂગવાનું છે રેલવે સ્ટેશને. હાલો, ગાડી ચાલુ કરો. દોસ્તો, દસ મિનિટમાં જ ખાલી આપણે પૂગવાનું છે. જો દોસ્તો, જલ્દી છે એટલે વિડીયો નથી બનાવી શકતો. જો તમે કેટલી સ્પીડમાં બે. હા, અમે આવ્યા ને ત્યાં તો ટ્રેન ઉપડી ગઈ હતી. અમારે તો ભાગદોડ કરીને પછી બેસવું પડ્યું ટ્રેનમાં. જો તમે વિડીયોમાં તમે જોઈ જ શકો છો, કારણ કે બહુ ભાગદોડ કરી ત્યાં આપણે ટ્રેનમાં ચડી ગયા. તો બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે.
તારો ફોટો પાલ હટિયા.
લે, નહીં નહીં નહીં, હું વ્લોગમાં જ લઈ લઉં આખો પૂરા પૂરો. કાં લેવા જાવ એલા? કઈ નહીં, પકોડા. હમ દોસ્તો, થોડી વાર સુધી ટ્રેન અડધી કલાક સુધી ઊભી, તો આપણે અહીંયા થોડો ઘણો વ્લોગ શૂટ કરી લઈએ. ટ્રેનમાં તો વ્લોગ શૂટ કરી નતા ગયા, એટલા માટે આપણે અહીંયા જ કરી લઈએ વ્લોગ શૂટ. જોયું તમે, આ ટ્રેન અત્યારે ઊભી છે જેતલસરમાં. આપણે લઈ લીધું છે કા બહુ પહેલેથી ટ્રેનમાં લીધું હતું, પણ આપણે ખાધું જ નથી. જો તમે અને બન્યા રહેજો. કદાચ વ્લોગ મોટો થઈ જશે તો આપણે બીજા વ્લોગમાં પણ આપણે દર્શન કરી દઈશું, જો બીજી ટ્રેન તો ઉપડે. તો બન્યા રહેજો વ્લોગમાં. ભાઈઓ લેવાઈ ગયા સમોસા, તો મળીએ આગળ. કોણા ખાવા એટલે હું પણ બેસી જ જામ ને ભાઈ, હવે તમે બધી બેઠા છો.
ચલો ચલો.
લાવો તો એનું. એ ના, અહીંયા મારું ખાવાનું પડ્યું. હાલો અમે ખાઈ લઈએ પેલા. અહીંનો થોડો દોસ્તો ટ્રેન ક્રોસિંગ થાય એટલે આપણે ભક્તિનગરમાં ઊભી ગયા ઘડીક. અત્યારે વાગ્યા સાડા નવ, હા સાડા નવ વાગ્યા. બસ હજી ભક્તિનગરમાં જ આપણે પૂગ્યા. ત્યાં પૂગશે એટલે તરત તમને બતાવી દઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો. જો ટ્રેન ક્રોસિંગ થઈ, બસ ભાગવાની તૈયારી જ છે, તો બન્યા રહેજો વિડીયોમાં. મળીએ આગળ. તો દોસ્તો ઘણા સમય ટ્રેનમાં બેઠ્યા પછી આપણે ફાઇનલી રાજકોટના રેલવે સ્ટેશને પૂગી જ ગયા. જો બસ તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ. જામનગર બાજુ. દોસ્તો અવાજ નહીં આવતો હોય પણ આપણે પહેલા તો ખાઈ લઈએ, કારણ કે આપણે લાગી ગઈ ભૂખ. તો પહેલા તો જમી લઈએ. ધાબો ગોતીએ. એક સરસ મજાનો અવાજ, થોડો ઘણો ઘોઘરો આવતો હશે કારણ કે આપણે માઇક નથી લગાવ્યું એટલું બધું. તારું બોલો દોસ્તો, અમે બધા જમવા આવી ગયા છે ફાઇનલી. જો
મારા સચિનભાઈ મૂડમાં નથી લાગતા.
ભાઈ સચિનભાઈ મૂડમાં ના, આમ જો ભાઈ ફૂલ થાળી લઈને આવે. હવે હું થાળીમાં સેવ પણ તમને બતાવી દઉં. પેલા તો ત્રણ સબ્જી છે, જો સેવ ટમેટા, બીજું છે આ દાળ ને બટેટાનો બટેટાની સબ્જી, ત્રણ.
બટેટા, રીંગણા, ટમેટા, અરે સેવ ટમેટા.
હા ઈજી હોય.
દાળ
અલે અલે અડદ કે અરે ભાઈ દૂસરે ભાઈ કો બુલાઓ. અરે ઉસકો એને કઈ ખબર જ પડી નહીં, એને કઈ સમજાતું નથી. ભાઈ દાળ અડદની છે કે અડદની છે મગની છે? ચણાની દાળ, ચણાની દાળ. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. દોસ્તો ફાઇનલી આ ભાઈ દેવા આવી ગયા છે અહીંયા. આ છે આપણી ફૂલ થાળી. હાલો તમે પણ જમવા, અમે પેલા જમી લઈએ. સચિનભાઈ ચાલુ, તમારે તો એક ટાણું હતું ને.
આજ નથી, કાલ છે, કાલ છે.
હાલો વાંધો નહીં, તો મળીએ આગળ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. જો દોસ્તો ફાઇનલી આપણે જમી લીધું છે. જો આપણે જમવા જતા એ આ છે, અને આપણે હવે નીકળવાનું છે ડાયરેક્ટ ગ્રીન લાઇટ. ગ્રીન લાઇટથી આપણે પછી ચોટીલાની કંઈક લિફ્ટ લઈ લેશું, એટલે બસ એટલું જ કહીશું. મળીએ આગળ. ફાઇનલી દોસ્તો અમે તણી બેસી ગયા. હાઈ તો કરજો, ઉપર લાઈક કરો, લાઈક કરો, કઈ નહીં દેખાય.
હાય
હા હવે કહો ભાઈ.
હાય.
હાઈ.
મળીએ આગળ. હવે ભાઈઓને બધું તો પેલા ઊભી જાય, આપણે હવે ગોતી લઈએ એક સાધન, કારણ કે જવા માટે તો સાધન ગોતવું જ પડશે. આપણે ત્યાં વેઇટ કરી લઈએ થોડી ઘણી, પછી ગોતી લઈએ સાધન. તો બન્યા રહેજો વિડીયોમાં. ભાઈએ ફાઇનલી બેહાડી દીધા છે અમારે.
બહારનું લુક દેખાડી દઉં.
દોસ્તો, તમને જોવું છે આપણે ક્યાં પૂગી ગયા છે? ચલો તમે પણ જોઈ લો. પ્રેમથી કોમેન્ટમાં લખી દેજો જય મા ચામુંડા. આપણે બધા ફાઇનલી પૂગી ગયા, તો પ્રેમથી કોમેન્ટમાં લખી દો જય મા ચામુંડા. જોઈ લો કેવો નજારો છે અત્યારનો. હવે માં ઉપર બોલાવી લે તારા ડુંગર ઉપર, ત્યાં પણ જવાના છે આપણે. તો ભાઈઓ બે અહીંયા ઊભા જો. તો દોસ્તો, આપણે તો ફાઇનલી ચાલીને નીકળી ગયા ચોટીલા માના મંદિર તરફ. તો અહીંયા પેલો ગેટ છે, એક એક આ સાઈડ ગેટ છે ને એક ઓલી સાઈડ. જુઓ તમે, બે ગેટ છે. તો આપણે તો આ ગેટ હતા આવેલા. તો અમે તો રસ્તામાં હાલતા હતા, બહુ મોટો બધો કૂતરો મળ્યો. જો તમે, આ કૂતરાનું નામ શું છે એ તમે કોમેન્ટ કરીને જણાવી દેજો. અહીંયા અંધારું છે એટલે નથી દેખાતો, આપણે આગળ જતા બતાવશું. જો તો ખરા કેવો જાય છે. કૂતરાનું નામ છે એ કોમેન્ટ કરીને જરા જણાવી દેજો, મને તો ખબર નથી. અમે તો પહેલી વાર જોયો એવડો બધો કૂતરો, બહુ મોટો છે. આમ તમે જોવો તો ખરા, મારી મેરે આવ્યો તો હું ડરી ગયો છો. તમે આ બાજુ છે, આ બાજુ કોઈને કરતો નથી, સારી વાત કહેવાય. એક મંદિર છે, એનું શણગાર પણ તમે જોઈ લો, લાઇટિંગ કેવું છે, બહુ મસ્ત છે. આ પણ બહુ મસ્ત છે. જો આ મેન ગેટ, આપણે અહીંથી નથી જવાનું, કારણ અહીંથી તો પાર્કિંગ હતું. ત્યાં જોઈ લો તમે, હું અહીંનો વિડીયો શૂટ નતો કરી ગયો, તો બસ એક ફોટો જ રાખી દીધો. અને જો અહીં પણ ડેકોરેશન ચાલુ જ છે. અત્યારે કેટલા વાગે એ તો મને કાંઈ ખબર નથી, કારણ કે મેં મોબાઈલમાં જોયું નથી. અને જો તમે થોડોક સમય થયો ને ત્યાં આપણે તો હોઈ ગયા. જો તો ખરા ભાઈ ક્યાં હતા, આપણે જગ્યા હોવાની ક્યાં મળી તમે જો. બે ભાઈઓ અહીંયા હતા ને હું પણ ખુરશી ઉપર જ હોઈ ગયો. હું કહું કદાચ ઓલા આવીને મારી મારીને તોડી નાખશે, કંઈ નહીં કહેવાય, કારણ કે આપણે કોકના ખુરશી હતા ને આમ સામે દેખાય માતાજીનું મંદિર. તો દોસ્તો, સવારના ત્રણ વાગ્યા તો આમ ફાઇનલી ગેટ ખુલી ગયો. જો તમે તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. પેલા તો આપણે ડુંગર ચડી લઈએ માતાજીનું. અહીંનું ડેકોરેટ કેવું છે પણ સરસ મજાનું. જો આ રાતે જ કરતા હતા આ બધું ડેકોરેટ. આપણે તો ચાલો પેલા ચડી લઈએ માતાજીના મંદિર. બહુ બધી ટ્રાફિક છે હો ભાઈ, જો તો ખરી, ક્યાંય પણ જગ્યા નથી, બહુ એટલે બહુ ટ્રાફિક. ત્યાં ગેટેથી પણ એટલી જ ટ્રાફિક હતી. વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે પેલા તમને બધું બતાવી દઈએ. તમને મારા વિડીયો કેવા લાગે એ પણ કોમેન્ટ કરીને જણાવી દેજો, અને મારા વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને શેર કરી દેજો.
તો દોસ્તો, સામે તમે જે હાવજ જોશો ને, એ અહીંના લોકોને એવું કહેવું છે, અહીંના લોકોનું તો મારું પણ એવું કહેવું છે કે રાતના છે ને એ હાવજ આમ કહે ને કે હાજો થઈ જાય, આમ મતલબમાં જીવતા થઈ જાય, આમ જી કહેવાતો એ મારે કઈ એટલી બધી કઈ ખબર નથી. તો જો તમે અહીંની ટ્રાફિક કેવી છે, બહુ બધી ટ્રાફિક છે અહીંયા પણ, કારણ કે સવાર સવારમાં તો બહુ ટ્રાફિક જ હોય. જોઈ લો પેલા તમે તો ટ્રાફિક જોઈ લો કેવી છે. લોકોનું બધાનું એવું કેવું છે કે હાવજ છે એ બહુ આમ હાજો થઈ જાય રાતના. આ જો તમે એક મૂર્તિ આ નાની છે એ અહીંયા નીચે જ આવેલી છે. તમે અહીંયા ગયા હોય તો કોમેન્ટ કરી દેજો. અહીંયા પણ તમે દર્શન કરી લો પૂરી રીતથી. અને જુઓ અહીંયા પણ સાત બહેનો છે, એટલે કે સાત માતાજી છે. જુઓ તમે અહીંયા એક સાથે સાત સાત. તો અહીંયા પણ દર્શન કરી લો. કોમેન્ટમાં અહીંયા પણ લખી દેજો જય માં ચામુંડા. તો દોસ્તો, આપણે તો રસ્તામાં જતા હતા, ઉતરતા હતા, જો અહીંયા ટ્રાફિક કેવી છે, બહુ બધી ટ્રાફિક અહીંયા એવી જ ટ્રાફિક છે. ફાઇનલી આપણે તો ગેટ આવી ગયા, તો ગેટની નીચે પણ આ એટલી જ ટ્રાફિક, ટ્રાફિક ઘટતી જ નથી. જો સામે વધે ટ્રાફિક, ઉપર પણ એટલી જ છે, નીચે પણ એટલી જ છે. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે તો બે ભાઈઓ ખરીદી કરવા જાય તો આપણે તેના ભેગા આવેલા, કારણ કે આપણે ખરીદવાનું તો કંઈ નથી, બસ પ્રસાદી લેવાની છે. આપણે તો પેલા પ્રસાદી પણ લઈ લે. તમે અહીંથી પણ દર્શન કરી લો. અત્યારે પણ એવા જ લોકો છે, જો બહુ બધા. તો છેલ્લી વાર કોમેન્ટમાં લખી દેજો જય માં ચામુંડા. બહુ વાર મેં તો કહી દીધું તમને, તો લખી દેજો હવે તો. અહીંયા જો અહીં પણ ડેકોરેશન એવું જ હતું, રાતે ડેકોરેશન બધા કરતા હતા. આપણે તો અહીંયા જ હોઈ ગયા ખુરશી ઉપર. આપણે તો ફાઇનલી દોસ્તો પ્રસાદી લઈ લીધી છે અને આપણે અહીંયાથી નીકળી જશો. દોસ્તો, આપણે તો રસ્તામાં જતા હતા તો પા- ફરી વાર એકવાર વિડીયો ઉતારવાનું મન થઈ ગયું, કારણ કે એનું વેધર જ એવું હતું, અહીંનું વાતાવરણ એવું થઈ ગયું હતું બહુ મસ્ત. આમ જો તમે ઉપર પણ કેવું છે સરસ મજાનું. હાલો આપણે મળીએ આગળ, બન્યા રહેજો વિડીયોમાં.
બાય બાય આગળ નથી કરવાનું.
Bye bye bye.
Rajkot ભાઈ જવાનું હોય.
ભાઈ વસ્તા કે કપડા બદલાવો તો આપણે જવું નથી કેમ. દોસ્તો, આપણે તો રસ્તામાં આવતા હતા તો માતાજીને ત્યાં ધજા ચડવા જતી હતી. જો તમે આ ધજા નીકળી હતી તો આપણે તો ઘડીક ત્યાં ઊભી ગયા. આપણે તો ધજાના દર્શન કરી લીધા, તમે પણ ધજાના દર્શન કરી લો. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. જોઈ લો પેલા તો તમે.
ભાઈ, બાય બાય કર દો એકવાર. ડુંગર બતાવી.
જય ભગવતી માં.
હાલે હાલે.
આપણે તો રસ્તામાં ટેમ્પામાં બેન જતા હતા તો જો ભાઈને તો ઝોલો આવી ગયો, ઉઈ ગયો. આપણે તો કઈ ના સારા કરીએ, ઉઠતો જ નથી. પછી જો ને નાખોડી ઉપર ટચ કરીએ ને ત્યાં ઉઠી ગયો. જો આમ તો ભાઈ પણ જો આ પણ એ બહુ મસ્તી કરી લીધી. આપણો છે આ ટેડી. જો આપણે એક જ વસ્તુની ખરીદી કરી ખાલી, બીજું કઈ પણ નથી લીધું. જો લેવાનું તો નતું, જો પણ લેવું પડ્યું. આ બીજો ભાઈ પણ ઉઈ ગયો. જો અહીંયા તો આપણે મોબાઈલ ફરાવ્યો ત્યાં તો એ ઉઠી ગયો. કારણ કે દોસ્તો અમે જ્યારના આવ્યા ત્યારના કોઈ હુતા જ નતા. પછી તો રિક્ષામાં ને બધામાં ઝોલા આવે છે જ ને. તમે જ કોમેન્ટ કરીને કહેજો ઝોલા આવે કે નહીં. આપણે તો અહીંયા બાય બાય કરીને નીકળી જાજો. તમે અહીંયા લખ્યું આપનું હાર્દિક સ્વાગત કરે છે, તો આપણે હાર્દિક સ્વાગત થઈ તો નતો વિડીયો ઉતારે, બસ અહીંયા બાય બાય કરી દઈએ પેલા તો. દોસ્તો આપણે તો રેલવે સ્ટેશન પૂગીને પેલા તો ફોટા જ પાડી લીધા જો તમે, કારણ કે આપણી ટ્રેન આવવાની હતી સાડા બાર, આપણે વહેલા પૂગી ગયા હતા, બહુ વહેલા એટલે બહુ વહેલા. આપણે અહીંયા પૂગી ગયા હતા કેટલા વાગે ખબર? નવ વાગ્યા હતા તો પૂગી ગયા હતા આપણે અહીંયા. તો ઘડીક તો રખડી લીધું બધી બાજુ. તો ભાઈને આપણે તો અહીંયા હાયલા જોવું પેલા તમે, આપણી પાસે ઘણો ટાઈમ છે. તો પેલા ભાઈઓ કીધું કે પેલા તો ફોટા પાડી લઈએ. તો રાજકોટના પેલા રેલવે સ્ટેશન ફોટા પાડી લીધા. અને સામે તમે જો આપણો ઇન્ડિયનનો ફ્લેગ. આપણે તો આ હાયલા ટિકિટ લેવા માટે પેલા તો, કારણ કે વેરાવળ જવું છે તો ટિકિટ તો લેવી જ પડશે. તો દોસ્તો પેલા આપણે ટિકિટ લઈ લઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે તો ટિકિટ લઈ લીધી વેરાવળની ત્રણ જણાની. જો તમે તો બન્યા રહેજો ટ્રેનની સફરમાં. તો મળીએ વિડીયોમાં આગળ.
હા તો જો ફાઇનલી દોસ્તો અમે વેરાવળ પૂગી ગયા છે. તમે.
દોસ્તો ફાઇનલી આપણે વેરાવળના રેલવે સ્ટેશનથી નીકળી જાય. તો બસ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈશું, કારણ કે આપણો વિડીયો બહુ લાંબો થઈ ગયો. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો, બંને તો સબસ્ક્રાઇબ કરી તમે પણ એક ગામડાના સાથીદાર બની જાજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.